આજ રોજ ગારિયાધાર મામલતદાર શ્રીને આવેદનપત્ર પાઠવતા ગારિયાધાર સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ તથા બહુજન સમાજ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. જૂનાગઢમાં અનુસૂચિત જાતિ યુવાનને માર મારવા બાબત જૂનાગઢ શહેરમાં ગોંડલના ભાજપના ધારાસભ્ય ગીતાબેન જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્ય જાડેજા ઉર્ફે ગણેશ જાડેજા અન્ય તેમના સાગરીતો દ્વારા અનુસૂચિત જાતિ સમાજના યુવક અને ભીમસેનાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરાની ગાડી સાથે અથડાવી જેવી બાબતે તેમના ઘર પાસેથી અપહરણ કરી ગોંડલ લઈ જઈને ઢોર માર મારેલ અને નગ્ન કરી માર મારીને વિડીયો બનાવીને દલિત વિષય અત્યાચાર કરેલ, જે બાબતે ગુજરાતભરમાં ઘેરા પડઘા પડેલ છે અને દલિતોમાં આક્રોશ વ્યાપી ગયેલ હોવા છતાં સરકાર દ્વારા આરોપી વીઆઈપી ટ્રીટમેન્ટ આપી એટ્રોસિટી એક્ટ ઓગણીસો નેવ્યાસીનું ઉલ્લંઘન કરેલ હોય આથી ગારિયાધાર તાલુકા અને શહેર અને ગ્રામ્યના અનુસૂચિત જાતિ સામાજિક કાર્યકર્તાઓ, સંગઠનો અને બહુજન સમાજ પાર્ટી જેમાં ઉપસ્થિત આગેવાનો ગારિયાધાર વાલ્મીકી સમાજ પ્રમુખ જયંતિભાઈ નૈયા તથા દલિત સમાજ આગેવાન રમેશભાઈ રેવર તથા ગારિયાધાર બહુજન સમાજ પાર્ટી શહેર પ્રમુખ કિશોરભાઈ પી કંટારિયા તથા તાલુકા પંચાયત ન્યાય સમિતિના chairman Pithabhai Kantariya, D K Chavda Chomal, D P Khimsuriya Velavadar, પૂર્વ સરપંચ શામજીભાઈ વેળાવદર, શાંતિભાઈ ખીમસુરિયા, હરેશભાઈ એલ વણઝારા, જીતુભાઈ ડી વણઝારા, વકીલ પ્રવીણભાઈ કંટારિયા, સંજયભાઈ કે કંટારિયા, પત્રકાર મુકેશભાઈ એસ કંટારિયા, બાબુભાઈ એમ કંટારિયા, મનુભાઈ સિંગલ, રતિભાઈ સિંગલ, દેવજીભાઈ વાણિયા લુવારા, ખીમજીભાઈ કે રેવર, અમિતભાઈ અમરેલી, કવાભાઈ જી નૈયા, રાજુભાઈ બેરડિયા તથા રમેશભાઈ ગુલાભાઈ નૈયા તેમજ ખૂબ જ બહોળી સંખ્યામાં અનુસૂચિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ગારિયાધાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.
રમેશભાઈ રેવર, દલિત સમાજના કાર્યકર આગેવાન છું.
જી, આજે આજરોજ કઈ બાબતે મામલતદારશ્રીને આવેદનપત્ર?
આજે જે જુનાગઢમાં અમારા રાજુભાઈ સોલંકી સમાજના અગ્રણી છે, એના દીકરાનું અપહરણ કરી ગયા હતા. જયરાજભાઈ જાડેજા પૂર્વ ધારાસભ્ય, ગીતાબેન ચાલુ ધારાસભ્ય, એના દીકરા ગણેશ ગણેશે અપહરણ કર્યું હતું અને એને ઢોરમાર માર્યો હતો. જુનાગઢ આવીને અપહરણ કરીને ઘરેથી અપહરણ કરીને લઈ ગયા, ઢોરમાર મારી અને પાછા એને જુનાગઢ મૂક્યા હતા.
તો આજ આજ એ વિશે તમારે શું માંગ છે આજે મામલતદારને આવેદન?
એ વિશે અમારી માંગ છે કે વહેલી વહેલી તકે એનો કેસ હાલી જાય, જામીન લે. સરકાર તો એને જામીન આપી દેશે, કારણ કે એની મા બાપ બે સરકારમાં છે, સરકારના બધા હાથ એની ઉપર છે, એટલે વહેલીમાં વહેલી તકે એને જામીન મળી જ જવાના છે. પણ જામીન ન મળે એવી અમારી માંગ છે અને વહેલી તકે ફાસ્ટ કોર્ટમાં એને કોર્ટમાં કેસ હાલી જાય અને છ મહિનામાં એની સજા આપી દે, આજીવન સજા અપાય એવી અમારી દલિત સમાજની માંગ છે.
નું નામ?
કિશોરભાઈ કંટારિયા, ગારિયાધાર બહુજન સમાજ પાર્ટી તાલુકા પ્રમુખ.
જી, આજરોજ ગારિયાધાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાના કયા હેતુથી આવ્યા હતા તમે?
જુનાગઢમાં જે રાજુભાઈ સોલંકી છે અમારા, એના પુત્રને જુનાગઢના ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્રએ અપહરણ કરી એને ઢોર માર માર્યો છે અને એવી નજીવી બાબતે જો એટ્રોસિટી એક્ટ અને ત્રણસો સાત જેવી કલમો લાગી છતાં પણ પોલીસ દ્વારા એની કોઈ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવતી, તો અમે મામલતદારશ્રીને આવેદન આપ્યું છે કે એની તાત્કાલિક ઢબે ધરપકડ થઈને ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવીને એના ઉપર આ લોકોને ન્યાય આપીને સજા થાય.
આજ કઈ બાબતે આ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું?
આજે ગોંડલ જયરાજસિંહના દીકરા ગણેશ જાડેજા, હવે એણે અમારા દલિત સમાજના જુનાગઢની અંદર દલિત સમાજના છોકરા ઉપર અત્યાચાર કર્યો, બે ફાર્મ રીતે માર્યો છે.
હા હા.
પંદર જણા ત્રણ ગાડીઓ લઈને આવેલા અને ગુંડાગીરી કરવા જ આવેલા એના જુનાગઢની અંદર. એમાં અમારા દલિત સમાજના દીકરા ઉપર એણે બે ફાર્મ માર્યો, એના નગ્ન કરીને એને માર્યો, એના ગોંડલની અંદર લઈ જાય અને એના ફાર્મ ફાર્મ હાઉસની અંદર એને બે ફાર્મ રીતે માર્યો અને ત્યાર પછી એને છોડી દીધો છે. તો આ જયરાજસિંહ જયરાજસિંહ જાડેજાના દીકરો ગણેશ ગણેશ જાડેજા, એને ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ, કારણ કે એની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબના ગુના દાખલ થયા છે, એને એની ધરપકડ થઈ ગઈ છે, પણ એને કોઈ પણ જાતના જામીન ન મળવા જોઈએ, કારણ કે એને જામીન મળશે તો હજી જાલ જેલની બહાર આવીને અમારા દલિતો ઉપર અત્યાચાર કરશે. એની પાસે ગુંડાની કોઈ માપ વગરના ગુંડા છે, એની પાસે ગમે ત્યારે ગમે અમારા સમાજ ઉપર ગમે ત્યારે ખૂનના હુમલા કરી શકે એમ છે. તો આ વ્યક્તિને જામીન મળવા જ ન જોઈએ. એને જામીન મળશે તો બહાર આવીને અમારી ઉપર અત્યાચાર કરવાનો છે.
શું તમારી એવી રીતે માંગ છે?
અમારી માંગ એ જ છે કે આને જામીન ન મળવા જોઈએ અને જો જામીન આને આપશે તો હજી બહાર આવીને અમારી ઉપર હુમલા કરશે, કારણ કે જયરાજસિંહે એના માણસને ફૂલ દારૂ પાઈને થોડાક દિવસ પહેલાં જાહેરમાં એણે મોબાઈલ ઉપર અમારી મા બેન સામે અમને ખુલ્લે આમ ગાળું બોલ્યા છે.
હા હા.
એ વ્યક્તિ અત્યારે ફરાર છે, એની ધરપકડ થવી જોઈએ. બને ત્યાં સુધી એને પણ જામીન ન મળવા જોઈએ, આ અમારી માંગ છે. નકર પછી અમારે હજી આની અંદર ઉગ્ર આંદોલન કરવું પડશે અને દરેક તાલુકા કે દરેક જિલ્લા મામલતદાર કચેરી કે કલેક્ટર કચેરીને અમારા દલિત સમાજ બધી જગ્યાએ આવેદન પત્ર આપે અને આની ઉપર મોટામાં મોટી કાર્યવાહી થવી જોઈએ અને કોઈ વાતને આને છોડવામાં ન આવે, એ અમારી માંગ છે.
જય ભીમ.